આ ન્યૂઝના પ્રાયોજક છે મોબાઈલ ગેલેરી, સ્થળ શ્રોફ ચાલ, આઝાદ ચોક નજીક, હાલર રોડ, વલસાડ. સંપર્ક કરો Aziz Memon, mobile number nine eight two five one six one seven eight six અથવા seven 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 nine six one seven eight six. વાપી પાલિકાના પ્રમુખ, ઉપ્રમુખ સહિત કારોબારી ચેરમેનની વરણી કરવામાં આવી. વાપી નગરપાલિકાના પ્રમુખ અને ઉપ્રમુખ સહિત નવી બોડીની આજે ચૂંટણી યોજાઈ હતી. પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં આજે વાપી પાલિકાના ચૂંટાયેલા સભ્યોની સામાન્ય સભા મળી હતી, જેમાં સર્વાનુમતે નવા પ્રમુખ તરીકે ભાજપના પંકજભાઈ પટેલ અને ઉપપ્રમુખ તરીકે દેવલબેન દેસાઈ અને કારોબારી ચેરમેન તરીકે મનોજભાઈ પટેલની બિનહરીફ વરણી કરવામાં આવી છે. મહત્વપૂર્ણ છે કે વાપી નગરપાલિકા પર ભાજપનું શાસન છે. નગરપાલિકાના કુલ અગિયાર વોર્ડના કુલ ચુમ્માલીસ સભ્યોમાંથી સાડત્રીસ સભ્યો ભાજપના છે, જ્યારે સાત કોંગ્રેસના સભ્યો છે. આમ નગરપાલિકા પર ભાજપની પ્રચંડ બહુમતી છે. મહત્વપૂર્ણ છે કે વાપી નગરપાલિકાને હવે મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો છે. ટૂંક સમયમાં જ મહાનગરપાલિકાની રચનાની તૈયારીઓ શરૂ થઈ જશે, ત્યારે નગરપાલિકા તરીકેની આ છેલ્લી ટર્મમાં નવી ટીમ શહેરના વિકાસને વધુ વેગ આપશે તેવી ખાતરી આપી રહી છે.
આ વખત અમને કેમ પત્રકારોને એલાવ નહીં કર્યો? એવું નહીં, રજૂઆત શું કરવાની? પતી ગયા પછી
પંકજભાઈ પ્રમુખ અને દેવલબેન. મિત્રો, સામાન્ય કૃષ્ણભાઈ પટેલ અને દંડક તરીકે મંગેશભાઈ ગુલાબભાઈ પટેલને આપણે જાહેર કરીએ.
ભાઈ, હવે આનો અમારે લેવાનું કે નહીં?
તમારો
અમે
એ પેલા ત્રણ ત્રણ આવી જાવ ભાઈ. કોંગ્રેચ્યુલેશન બધાને, ખૂબ ખૂબ અભિનંદન.
આવજો.
આવી જા બધા.
વારાફરતી વારાફરતી. એ આપણે કોઈને આવી ગયો ગામવાળા ઓય, અમે આવ્યો દીકરા.
નગરપાલિકાના બાકી રહેલા કામો અમે ઝડપથી પૂરા કરીશું અને મારી આખી નગરપાલિકાની ટીમનો અમને સાથ સહકાર મળે એવી અમે આશા રાખીએ છીએ અને સતીશભાઈના નેતૃત્વમાં અમને સહકાર મળ્યો છે એ બદલ.
આવનાર સમયમાં ચોમાસું આવી રહ્યું છે ત્યારે વાપીના જે પાણી ભરાવાની સમસ્યા છે કઈ રીતે?
જ્યાં જ્યાં પાણી ભરાતા છે ત્યાં અમે જગ્યા સ્થળ ઉપર જઈને નિરાકરણ કરીને જેનું કામ છે એ અમે પૂરું કરી દઈશું.
ખાસ કરીને જે બ્રિજની જે છે એના કારણે વૈકલ્પિક રસ્તો પણ સારો બનવો જોઈએ, શું કહેવું આપનું?
એ સ્થળ પર જઈને અમે નિરાકરણ કરીને અમે એને પૂરી કરીશું. કોઈને કોઈ તકલીફ નહીં આવે એ અમે કામ પૂરી કરીશું.
ભારતીય જનતા પાર્ટીએ મારા પર વિશ્વાસ મૂકીને જે કામગીરી મને સોંપી છે, મને જે પદ સોંપ્યું છે, એ હું વ્યવસ્થિત રીતે નિભાવી શકીશ એની પૂરેપૂરી કોશિશ કરીશ. અને જે અધૂરા કામો છે, કામ તો વિકાસના કામો ઘણા થઈ રહ્યા છે.
છે અઢી વર્ષની ટર્મ પૂરી થઈ, આપણે ભારતીય જનતા પાર્ટીના નેજા હેઠળ મેન્ડેટ આપવામાં આવ્યો. એમાં પ્રમુખ તરીકે પંકજભાઈ પટેલ, ઉપ્રમુખ તરીકે દેવલબેન દેસાઈ, કારોબારી ચેરમેન તરીકે મનોજભાઈ પટેલ, શાસક પક્ષના નેતા ધર્મેશભાઈ પટેલ અને દંડક તરીકે મંગેશભાઈ પટેલને ભારતીય જનતા પાર્ટી દ્વારા મેન્ડેટ આપીને બિનહરીફ જાહેર કરવામાં આવેલા છે. અને સામાન્ય સભામાં બધા જ સભ્યો જે આવેલા એમને તાળીઓથી વધાવીને અને બિનહરીફ તરીકે જાહેર કરવામાં આવેલા છે.
નગરપાલિકા તરીકે આ છેલ્લી ટર્મ હશે, આગામી સમયમાં મહાનગરપાલિકા બનવાની શું પ્લાનિંગ છે અને આ વખતે છેલ્લી આ બોડી છે, કઈ રીતે તૈયારી કરશે એમ?
આમ જોવા જાય તો અઢી વર્ષની બોડી પૂરી થઈ ગઈ અને બીજી અઢી વર્ષની ટર્મ છે. મહાનગરપાલિકા બનશે ત્યારે જ્યારે જાહેરનામું પડશે ત્યાં સુધીની આ ટર્મ છે. અને આપણે જાણીએ છીએ કે જે રીતે અઢી વર્ષમાં કામ થઈ રહ્યા છે, આપણા માનનીય કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈના નેજા હેઠળ જે રીતે વિકાસના કાર્ય કાર્યો અત્યારે ચાલુ છે, એ રીતે અઢી વર્ષના જે બધા આગળના જે શાસક હતા અમારા કશ્મીરાબેન, અભયભાઈ, મિતેશભાઈ, એ બધા સારું કામ કરેલું છે. અને કામ જે કામ અત્યારે ચાલુ છે એ કામ પૂરજોશમાં ચાલુ રહેશે અને જલ્દી પૂરું કરવા માટેની આ ટીમ તૈયાર છે. અને જે નવા વિકાસના કામો જે નવા આવશે એ બધા ટીમ જ્યાં સુધી મહાનગરપાલિકા જાહેર નહીં થાય ત્યાં સુધી આ ટીમ રહેશે.